આજકાલ સાયબર ફ્રોડના બનાવો સતત વધતા રહે છે. મોબાઈલ પર અજાણી લિંક પર ક્લિક કરતા જ બેંક ખાતું સાફ થઈ જવાની ઘટનાઓ અવારનવાર સામે આવતી રહે છે. પોલીસે પણ લોકોને આ બાબતે એલર્ટ રહેવા જણાવ્યું છે. ત્યારે અમરેલી જિલ્લામાં છેલ્લા 11 મહિનામાં સાયબર ક્રાઇમની કેટલી ઘટના બની અને લોકોએ કેટલા રૂપિયા ગુમાવ્યા તેમજ તેનાથી બચવા માટે લોકોએ કઈ બાબતની તકેદારી રાખવી તે અંગે માહિતગાર કર્યા છે. અમરેલી જિલ્લામાં છેલ્લા 11 માસ દરમિયાન નોંધાયેલા 1200 કેસમાં કુલ 8 કરોડ રૂપિયાની છેતરપિંડી થઈ હતી. જિલ્લા પોલીસે અત્યાર સુધીમાં ગુમાવેલી રકમના લગભગ 10% એટલે કે 70 લાખ રૂપિયા જેટલી રકમ અરજદારોને પરત અપાવવામાં સફળતા મેળવી છે. અત્યાર સુધીમાં 42 જેટલી રૂબરૂ ફરિયાદો પણ પોલીસ દ્વારા નોંધવામાં આવી છે. સાયબર ફ્રોડ અંગે માહિતી આપતા એસપી સંજય ખરાતે જણાવ્યું કે આવા કિસ્સામાં સૌપ્રથમ નાગરિકોએ 1930 એટલે કે 1930 ઉપર કોલ કરવો, જેથી તમારા રૂપિયા આગળ જતા અટકી જશે અને અમુક સમય બાદ પેમેન્ટ પરત મળી શકે છે. સાયબર ફ્રોડથી બચવા કેવી રીતે તકેદારી રાખવી તે અંગે વિસ્તૃત જાણકારી આપી હતી.
એક એપ્લિકેશન ડાઉનલોડનું છે, જેમાં મુખ્યત્વે આપણે કોઈ પણ આપણા મોબાઈલમાં આપ જોતા હોય છે, અમુક પીડીએફ ફાઇલ આવે છે, આપને લાગે છે ડોક્યુમેન્ટ ફાઇલ છે, પરંતુ ખરેખર એ એપ્લિકેશન ફાઇલ હોય છે. તમને પછી કોઈ ડોક્યુમેન્ટ ફાઇલ આવે તો આમાં .pdf, આ રીતનું .word, .doc, doc આ રીતનું એક ફોર્મેટ આવે છે, પરંતુ આ લોકો એ ડોક્યુમેન્ટના ફોર્મેટમાં એપ્લિકેશન ફાઇલ મૂકે છે. એપ્લિકેશન .apk નામથી ફાઇલ આવે છે અને આ ફાઇલ ડાઉનલોડ કરવાથી તમારા મોબાઈલનું જે કંટ્રોલ છે, એ જે ફ્રોડસ્ટર છે જે તમને આ વિગત મોકલે છે એમના પાસે જાય છે. અને ત્યારબાદ એક વખત તમારા મોબાઈલનો એક્સેસ એની જાય તો તમારું જે પણ મોબાઈલમાં ડેટા છે, ઓટીપી કોઈ આવે, કોઈ તમે આઈડી પાસવર્ડ સેવ કરેલ છે, કોઈ આઈડી પાસવર્ડ તમે નાખો છો, એ બધું આ લોકો પાસે જાય છે અને એના યુઝ કરીને, બેન્કિંગ ક્રેડેન્શિયલ્સ યુઝ કરીને એ લોકો તમારા પૈસા પચાવી પાડે છે. તો જેથી કરીને કોઈ પણ તમારે એપ્લિકેશન ડાઉનલોડ કર્યું હોય તો તમે ગૂગલ પ્લે સ્ટોર છે, એપલનું એપ્લિકેશન એપ છે, સેમસંગનું જે સેમસંગ ગેલેરી છે, એમાંથી જ ડાઉનલોડ કરવું જોઈએ. કોઈ પણ તમને લિંક મોકલતી હોય છે અથવા ફાઇલ મોકલતા હોય છે તો તેના થકી ડાઉનલોડ નહીં કરવું જોઈએ. સાથે સાથે હાલમાં જે મોટા પ્રમાણમાં કેસીસ સામે આવે છે એ ડિજિટલ અરેસ્ટના આવે છે. હવે જિલ્લા પોલીસ અથવા રાજ્ય પોલીસ અથવા કેન્દ્ર સરકારની પોલીસ જ્યારે કામ કરતી હોય છે ત્યારે ડિજિટલ અરેસ્ટ ટાઈપની કોઈ ઘટના, કોઈ જોગવાઈ નથી. તમને અરેસ્ટ થાય એટલે રૂબરૂ આવીને પોલીસને જ તમને અરેસ્ટ કરવું પડે છે, ઇન પર્સન, રૂબરૂમાં. તમને હું મોબાઈલમાંથી અહીંથી ફોન કરીને કહું કે તમે અરેસ્ટ છો તો એ બહુ ખોટી બાબત છે. અને આમાં તમે કોઈ પણ ભીખમાં આવ્યા વગર તમને કોઈ ફોન આવે છે કે દિલ્હી એરપોર્ટ ઉપર તમારું પાર્સલ મળેલ છે ગાંજાનું, મુંબઈ એરપોર્ટ ઉપર તમારો પાસપોર્ટ અને આધાર ઉપર નંબર એડ્રેસ મળેલ છે અને આમાં કોકેન આવેલું છે, તો તમને ખબર છે કે તમે આવી કોઈ પણ પ્રકૃતિમાં સંડોવાયેલા નથી, તો તમે કોઈ પણ પ્રકારની બીવાની જરૂરત નથી.